ઘનજીવામૃત.
હા.
ઓકે. ગળામાં જે છે. બરાબર.
દરેક ફૂગનાશક કે ગમે તે નાશકમાં એ.
હા.
આ જીવામૃત 10 કિલો ગોબર, 10 લીટર ગૌમૂત્ર, 1 કિલો તૈયાર થાય, 10 રૂપિયા લીટર વેચાય એટલે 2000 રૂપિયા આવે. એટલે નજીક એટલા માટે રાખવું, પેલા અહીંથી ભરેલા ભરવા માટે સારું પડે.
બરાબર.
આમ સેફ્ટી ખરી.
બરાબર.
આ ઘન જીવામૃત, જીવામૃત તમને 200 મીટરમાં ડ્રમમાં મળશે. આ તો અમારી કાચ એ ગયેલો કરી નાખતા હોય છે. નિંદામણ આમ લાગે એમ કરીને કરી નાખે, તો આ નિંદામણ કરવાની જરૂર નહીં મળે, પણ તો પણ
હા, મોટા પાત્રા.
એ લગાવેલી છે મેં હળદર લગાવેલી છે. હળદર પછી પૂરી શું થાય, મેં એક દળ અને દ્વિદળ એનું મિક્સ કરેલું છે.
અને આ છૂટા છે કાપી નાખેલા છે.
પેલી બાજુથી મજા આવે.
સફરજન થાય છે કે?
હજુ તો 1.5 વર્ષ થયો છે એને લગાવીને. હા, કોઈ દાંતરડું કે હળ કે કોઈ ચલાવેલું છે જ નહીં મારે. આ આટલું જ ખાલી આમાં ખેડાયું છે મેં ફક્ત.
હા.
પાડ્યા કરવા.
હા, આમાંથી
આવી રહ્યા.
અચ્છા,
એટલે માર્કેટ જવાની બી જરૂર નહીં પડે.
માર્કેટ જવાની જરૂર નહીં મળે. હજુ છે ભાઈ જાય છે
હમ.
પત્તો,
હમ.
હળદર, વાલ, ભીંડો, પાછો વાલ ફેર, પછી આ મરચા છે, મરચા નાખેલા આપણા મરચી હળદરમાં મિક્સ. હાલો મારા ચામડાને, હાલો મારા દોડિયા, હાલો મારા ચામડાને, હાલો મારા દોડિયા, આકાશે આવ્યો પેલો મેહુલોજી. મારું નામ હસમુખ મોહનભાઈ પટેલ, ગામ અંકલાસ, તાલુકો ઉમરગામ, જિલ્લા વલસાડ. પ્રાકૃતિક ખેતી કરી છે દોસ્તો.
પ્રાકૃતિક સંશોધન કેન્દ્ર અંકલાસ તારીખ 22 ઓગસ્ટે દરેક ખેડૂતોને ફ્રીમાં જીવામૃત આપવામાં આવશે. તો સર્વ ખેડૂત મિત્રોને હાર્દિક આમંત્રણ છે, બોટલ લઈને આવજો અને ફ્રીમાં જીવામૃત મળશે. મારું નામ હર્ષભાઈ મોહનભાઈ પટેલ, ગામ અંકલાસ, તાલુકો ઉમરગામ, જિલ્લો વલસાડ. મેં 2019માં સુભાષ પાલેકરની વડતાલ ખાતે તાલીમ લીધી. આત્મા સાથે જોઈન્ટ થયો અને આત્માવાળા અમને વડતાલ બસ દ્વારા લઈ ગયા અને 7 દિવસની ટ્રેનિંગ લીધી. અને તે ટ્રેનિંગ લઈને આવ્યો ત્યાં મને ખબર પડી કે ભાઈ એ 10 કિલો ગોબરમાંથી જ આપણી એક ગાય માતા હોય તો ખેતી થઈ શકે. અને એ ખેતી પ્રાકૃતિક ખેતી મેં કરવાની શરૂઆત કરી 2019થી. ત્યાર પછીથી મારી ઘરે મેં રાસાયણિક ખાતર બી વેચતો હતો, પણ એ રાસાયણિક ખાતર વેચવાનું બી બંધ કરી નાખ્યું. કેમ તો કે ત્યાં મને ખબર પડી કે રાસાયણિક ખાતરથી જમીન બરબાદ થઈ રહી છે, આપણા જીવજંતુઓ બરબાદ થઈ રહ્યા છે, આપણા મિત્ર કીટકો નાશ થઈ રહ્યા છે. અને એ મિત્ર કીટકને સાચવવું તો જ આગળ આપણે આપણી પેઢીને આપણે સાચવશું. પાણીનું સ્તર નીચે ગઈ રહ્યું, પાણી ખરાબ આવી રહ્યું હતું. આજે પાણી બી સારું આવી રહ્યું છે. લોકોને તંદુરસ્ત રાખવાનો એક પ્રયાસ કે આપણા રાજ્યપાલ શ્રી દેવવ્રતજીએ જે એમણે એક અભિયાન ચલાવ્યો હતો અને એ અભિયાનમાં અમે કુશળતાપૂર્વક નિખાલસથી અને પ્રાકૃતિક ખેતીની મેં મહેનત કરી. મારી પાસે 7 ગાયો છે, એક નંદી બી છે અને એ આધારે મેં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી દીધી. અને આજે હું દરેક પાકો લઈ રહ્યો છું. મારી જમીનના અંદરથી મેન પાક મારો આંબાનો છે, પણ એના અંદર મેં મિશ્ર પાક લીધા છે. દાખલા તરીકે શું જ મિશ્ર પાક, તો કે એના અંદર હળદર, સુરણ અને હળદર, મેં 5 જાતની હળદરો લગાવી છે, અલગ અલગ વેરાયટી છે. મારા ખેતરના અંદર સરગવા છે, જમરૂખ છે, સફરજન છે, દરેક જાતના એમ કરીને ટોટલી 44 જાતના ઝાડો છે મારી પાસે. અને આ રીતે મેં પ્રાકૃતિક ખેતી કરી. અને મેં જંગલ મોડલ એટલા માટે ઊભું કર્યું કે જંગલ મોડલ કરવાથી ખેતરમાં કોઈપણ જાતની ખેડ કરવા પડતી નથી, મજૂરી ખર્ચ બચે, પહેલાં પહેલો મજૂરી ખર્ચ બચે, પ્લસ જંગલના દરેક વસ્તુ આપણી ત્યાં જોવા મળે. પ્રાકૃતિક ખેતીના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતો મેં નિમાવ્યા છે. આ બીજામૃત, જીવામૃત, આચ્છાદન અને વાપસા, તો કે એ આધારે મેં મિક્સ પાક પદ્ધતિ બી અંદર અપનાવેલી છે. હવે જે પાક જે હું તૈયાર કરું એ મારી ઘરે જ વેચાય છે. કેરીનો પાક મેન પાક છે અને ખેડૂત પાસે બધા લેવા આવે અમારી પાસે. કેમ તો કે મારું પ્રાકૃતિક ખેતી તરીકે મેં પાક તૈયાર કરેલો અને લોકોને સારું ખવડાવવાની એક એ રાખેલી મેં. પ્રથમ તો અમે પહેલાં રાસાયણિક ખાતર ખેતી કરતા હતા ને, તો કંઈ બચતું નહોતું, બધું લઈ જઈને ઓલા એગ્રોવાળાને જ આપવાનું, દવા લઈ આવવાની, ખાતર લઈ આવવાની ને આ જ કરવાનું. એમાં કંઈ આપણી મહેનત કરીએ ને કંઈ બચતું નહીં હતું. આજે મારી પાસે પ્રાકૃતિક ખેતી જ્યારથી ચાલુ કરી તો અહીંયા 6 મહિના આપણે થોડીક તકલીફ પડે, નથી પડતી એવું નહીં, 6 મહિના વર્ષ સુધી તકલીફ પડે છે, પણ એના અંદર મેં મિક્સ પાક પદ્ધતિ અપનાવી. મારા ખેતરના અંદરથી આંબાના પાકના નીચે મેં સરગવા લગાવેલા, સુરણ લગાવેલા, હળદર લગાવેલી, એક દાડ અને 2 દાડ એટલે ચોળા, ભીંડા, બધી શાકભાજી સિઝન સિઝન પ્રમાણે હું શાકભાજી કરું. 180થી ઉપર માણું કેરી પડે અને એ કેરી 1500થી 1200થી 1500 રૂપિયા ભાવ આવે અને ઘરે બધા લેવા આવે મારી પાસેથી, અને એ આધારે મેં આવક ઊભી કરી. આજે 3 લાખ રૂપિયા ઉપરથી મેં આવક કરી છે. બી વેચાણ કરું, ઘન જીવામૃતનું વેચાણ કરું, જીવામૃતનું વેચાણ કરું અને જીવામૃત હું 10 રૂપિયા લીટર વેચું છું. બજારોમાં 40 રૂપિયા અને 30 રૂપિયા કિલો લોકો વેચી આવે, અમારી 80 રૂપિયા કિલો ઘર બેઠા લોકો લેવા આવે.